હેલો મિત્રો, કેમ છો? તો આજે આપણે બહુ દિવસે, એટલે બહુ દિવસે આપણે બ્લોગ અપલોડ કરવાના છીએ અને આજે ફર્સ્ટ વાર બ્લોગ અપલોડ કરવાના છીએ અને તેમાં રેસીપી બતાવવાના છીએ તમને કંટોલાની સબ્જી રેસીપી. અને અમારી બાજુ છે એ બાજુ કંટોલા કે કંકોડા કે પછી બીજું તમારા આ ઇલાકામાં શું કહે છે મિત્રો, એ પણ તમે કમેન્ટ કરજો. તો આજે તમને બતાવીશું અમે કંટોલાની રેસીપી, તો તમને કંટોલા બતાવી દઉં. ચલો વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, આ આપણે કંટોલા લીધા છે આપણે, મતલબ કે ઘરે તો નથી પણ અહીંયા બજારમાંથી લીધા છે. અને જો, અને આ વહેલા વહેલા
આ સિઝન પહેલી વાર કંટોળા ખાવાની.
પહેલી વાર આ સિઝનમાં પહેલી વાર કંટોલા ખાવાની અને અમે પણ નથી ખાધા. તો આ જો આપણે કાપવા લાગી ગઈ છે. હવે સંભારાઈ જાય એટલે પછી તમને રેસીપી બતાવીશું મિત્રો, ફૂલ રેસીપી તમે જુઓ. તો તમે જોઈ શકો છો અહીંયા જે આપણે સબ્જી કમ્પ્લીટ કપાઈને રેડી થઈ ગઈ છે કંટોલાની સબ્જી. જો, અને એમાં થોડા ટામેટા એડ કરીશું. જો આ ટામેટા દેશી ટામેટા છે, તો ટામેટા એડ કરીશું. તો તમે જોજો ફૂલ રેસીપી. તો મિત્રો જુઓ, તમે જોઈ શકો છો આપણે અહીંયા છે દાણા, આખા દાણા, પછી જીરું, પછી મરી, તો એને આપણે પીસી લઈશું અહીંયા. જો, પછી સ્વાદ અનુસાર આપણે મીઠું આવશે. તો જો આ સ્વાદ અનુસાર મીઠું, પછી એમાં મરચાં આવશે. તો મિત્રો તમે જોઈ શકો છો આમાં 4થી 5 મરચાં, લીલા મરચાં, એટલે લીલા મરચાં મતલબ કે ટેસ્ટ માટે અને તીખાશ માટે લીલા મરચાંનો ઉપયોગ કરીશું આપણે સબ્જીમાં. તો ગાઈઝ, આપણે અહીંયા આપણે તેલ નાખી દીધું છે અને એમાં હવે આપણે જે રાઈ નાખીશું, થોડી રાઈ. આપણે રાઈ મતલબ કે કેમેરામેન આપણે પોતે જ છીએ, એટલે રાઈ પણ ડાયરેક્ટ જ નાખીશું. તો જુઓ, બસ આટલી જે રાઈ નાખી દીધી છે. રાઈને પણ થોડી વાર થવા દઈશું. રાઈ અને પછી બસ થોડું જીરું આવી જશે. આપણે અહીંયા થોડું જીરું પણ એડ કરી દઈએ છીએ. ये थोड़ा ज़्यादा गिर गया। તો આમાં આપણે કંકોડા જેવો કંકોડા આપણે કાપેલા હતા એ એડ કરી દઈશું. જો ગેસની ફ્લેમ થોડી ઓછી રાખેલી છે અત્યારે, કેમ કે હવે કંકોડા એડ કરી દીધા.
કંકોડા એડ કરી દીધા છે. તો હવે જો આપણે આવી રીતના મસ્ત રીતના લઈ લીધા છે. થોડી વાર લાગશે, એટલામાં આપણે ટામેટા હું થોડા કાપી નાખું. તો મિત્રો, આપણે અહીંયા ટામેટા મસ્ત રીતના ટામેટા પણ કાપી લીધા છે. ટામેટા કાપી લીધા છે અને અહીંયા શાક આપણું રેડી થઈ ગયું છે, મતલબ કે ચડી ગયું છે કમ્પ્લીટ. તેલ બી છૂટવા લાગી ગયું છે તમે અંદરથી તમે જોઈ શકો છો. તો હવે અમે એડ કરીશું આપણે મરચું, મસાલો, હળદર ને એટલે કે મેં ખાંડની ઓલરેડી પીસી નાખી છે. અહીંયા આવી રીતના પીસી નાખી છે ખાંડણીમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આ મરચું આવી રીતના આપણે પીસી નાખ્યું છે ખાંડણી. તો આપણે હવે એડ કરી દઈશું આમાં. જોઈ શકો છો, આપણે મરચું મસ્ત રીતે એડ કરી દીધું છે. જો ટેસ્ટ તમે જોઈ શકો છો, કેવો કલર આ દેખાઈ રહ્યો છે. આપણે થોડી સબ્જીને કંટોલા કાઢી લઈએ તો સાઈડમાં. અને હવે એમાં થોડા ટામેટા એડ કરી દઈએ. હે, આપણે ખાવા હારું કા વીડિયો. હવે દેખો મિત્રો, તો આપણે અહીંયા જો આપણે ટામેટા કંટોલા બે ટામેટા એડ કરી દીધા છે. હવે થોડી વાર રાખશું આપણે, થોડી વાર રાખશું એટલે પછી ટામેટા પાકા થઈ જાય એટલે આપણું શાક રેડી થઈ જાય મિત્રો. જો, પ્રોસેસ તૈયાર થઈ રહી છે, જોઈ શકો છો. રોટલીનો લોટ બી તૈયાર થઈ ગયો છે. તો રોટલી પણ બની જાય એટલે પછી આપણે ગરમા ગરમ પીરસીએ. ગાઈસ, આપ દેખ सकते हो, તમે જોઈ શકો છો આપણે આ બંધ કર કે. ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે આ શાક રેડી થઈ ગયું છે. મસ્ત રીતના રેડી થઈ ગયું છે. ટામેટા અને કંટોલા મિક્સ અને આપણે આ રોટલી પણ રેડી થઈ ગઈ છે. તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ અને ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.